હાલો ફેમિલી, બધાને કેમ છે? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અમારે જવું છે આજ મોટા વરાછામાં. કાકાજીનો ફોન આવ્યો હતો. કાજુલી?
હા.
પારુલી કે બે હવા આવો ઈ કે, નકર ફરી વખત હવન કરવો પડશે ઈ કે, એટલે જાવું શાંતુમન પાસે. એટલે મોટા વાળા સંતુ કામ હતું, થોડુંક લેવાનું હતું. ધૂલી બેને રીલ્સ ઉતારવી છે, એટલે આ કાંગસાણીના ઓલા કંઈક ઘરેણા આવે.
<laughs> કાગળશાળીના, વાહ મમ્મી.
એમ નાના હતા ને તે દેહમાં પેલા કાંગસાણીમાં આવતું, ટોપલા લઈ લે.
હા.
બધી વસ્તુ તે આવી બધી વસ્તુ છે ને બહુ લાવતા, આમ બહુ લેતા. અમે બધા છે ને ઘેરી લેતા કાંગસાણી, જવા જ ન દેતા, બધું વિખાઈ નાખતા. એમને આખી થોડુંક વસ્તુ તાર લેવી છે ને મોટા વાળા, રીલ્સ ઉતારવી છે એને કંઈક તે લેવું છે, જાવું છે મોટા વાળા છે. હાલો ત્યાં જઈને મળીએ આપણે.
એટલું પાણી છે, પણ આ વખતે લીલ નથી વળી, વરસાદ જાજો આવ્યો કે નહીં, એટલે એવું હોય પાણી. બાકી કેટલું પાણી છે. નાવા જાવું કે મરવા જાવું? આમાં ગયા હોય તો પાછા ન આવવી. બહુ પાણી છે. કાંઠે કાંઠે ઓછું છે, બાકી વચ્ચે બહુ હતું. ઓલો જો, ઓલો ગાડીમાં જ બારો નીકળો. વાદળ મસ્ત છે આમ. વરસાદ જેવું થયું છે જરીક જરીક, પણ આપણે ભાઈના કપડાં લેવા આવ્યા હતા, એવું છે કલ્ચર. હા, અહીંયા કપડાં એક નંબર મળે. આપણે પોગી ગયા છે લિબર્ટી 99. કેટલા દિવસો બાદ મને આવી રીતે કેમેરામાં જોવાનો મોકો મળ્યો છે. 4 નંબર હો. ये देखो मम्मी है, ये हूँ मैं गाइस.
હે શાંતુમાં, મને જ ઓળખતા? હાશી નથી ઓળખતા સંગીતા કાકી? હાસુ નથી ઓળખતા? હે, હું પારુલ છું.
હે?
હા, હું પારુલ.
પારુલ બોલું.
પારુલ.
નૈના ઓળખો?
નૈના દેરાણી.
હે?
નૈના દેરાણી. ધનાન ઘરેથી.
નૈના દેરાણી.
ધનાન ઘરેથી પારુલ.
અમારી બેન નૈના.
હા.
તે તો હું કોની? ઈ તમારી નૈના તો હું કોણ?
હે?
હા. હે? મજા રહી ચાલો કાબા. હું એમ કહું છું, આ માળા ફેરવું ને તો આ તમારે જલ્દી લાડવા ખવાય એમ.
ભાણિયો છે?
કોનો?
તારે.
મારે ભાણિયો? હા. હું શું કોણ ઈ તમે હજી મને નથી સમજતા.
આ બેન ભાઈ બે.
હા, કે ભાણિયો છે.
હે?
છોકરો કયો?
છોકરો ઈ બસાર મગજમાં આવે નો રે કા સંતુમાં?
છોકરો કહેવાય, છોકરો છે એમ.
એવું કાંઈ ન હોય હવે, કાંઈ મગજમાં ન રે હવે, મગજમાં રે કાંઈ?
એ આ ભાઈ.
ક્યાં છે? હરિદ્વારથી?
હા, ઓલી કેવી અલ્પા.
સંગીતા?
ના ના.
તો?
આ ઓલી પડખા વાળી.
છે એને હું થોડી ઓળખું પડખા વાળાને.
અલ્પા.
એને હું ન ઓળખું.
એક એક સંગીતાની બા લાવ્યા.
માળા. છે.
અને એક તીર્થ કરવા જાય ને ઈ લાવે.
હા, હરિદ્વાર.
હા.
ચાર ધામ યાત્રા જ લાવ્યા.
હા.
છે. આ માળા હું લઈ જાઉં?
હે?
આ માળા.
તારે શું કરવી?
તો હું માળા બેઠી બેઠી કરું તો તમને જલ્દી લાડવા ખાવા મળે મને.
હે?
લાડવા.
લાડવા ના મળે.
ક્યાં મળે? તો તમે ખવડાવો ને.
લાડવા ખાવ.
હે શાંતુમાં આ કઈ ભાગ એવું નથી ને?
લાડવા હાથે ખાવ.
હું તમને એમ કહું છું, આ માળા હું ફેરવું તો હું લાડવા ખાવ ને હવે એમ તમારે નથી ખવડાવવા લાડવા?
હું જાઉં તો ઈ લાડવા મળે ને.
એવું ન હોય હો. હાશી ને અમારો મકાન માલિક હતા, એન બા પડી ગયા તે ન્યા રહેતા ને ન્યા, તે એન બા પડી ગયા ને સંગીતા કાકી, તે ઈ શીતલ મને કહેવા આવી કે હા, ગઢા હાહુ પડી ગયા.
હે?
મેં હવે એને છે ને જવાનું ટાણું થયું છે ને યા બાના રૂપી થાય ખાસી ને બે દી નો થાય ને ત્યાં વૈયા ગયા. તો મેં ઉપર જઈને કીધું, મેં લાડવા ખવડાવવાના કે હા ખાજે નહીં કે લાડવા બિચારા વળતે જ વૈયા ગયા. કારક આજ થઈ જાય હો, પણ શાંતુમાં નહીં જાય એમ. કા શાંતુમાં જાવું ઉપર?
ઉપર તો કેડા આવે તો જાવું જ જોઈએ ને, હું તો રોજ માગું છું, માગું.
એમ નહીં મળે કઈ, માંગે નહીં મળે. આ ફેરવો, આ ફેરવો આ માળા.
મારી દોરી ખેંચી.
નથી આપણે જાવું, હજી રોકાવને જરૂર છે.
હે?
મોટા ગઢિયાની જરૂર છે.
ભગવાન દોરી ખેંચે. આ બે તો બે.
ઈ તમારો વિડીયો ઉતારે છે.
હે?
હા, પછી બે દેહમાં બધા જોહે.
હે?
રસી કાકાની.
શોભા કાકી ની જોવે કે નહીં?
દેહમાં જવાની છે.
હા, અહીં દેહમાં જવાની છે, દેહમાં.
દેહમાં રહેશે.
હું જાઉં છું દેહમાં.
હે?
આડોડિયા જાઉં છું.
તું હોત જશો.
ખેતી કરવા વઈ જાઉં મારે.
તો અમારે હાટુ સાસના બાટલા લેતી આવજે ને.
સાસ લાવું, બીજું હું લાવું? પાકલ શીપડા લેતા આવું?
હે?
પાકલ શીપડા.
ના, નથી શીપડા.
કેમ?
ભાગ્યા છે.
ભાગ્યા નહીં રેવા દેતા હોય એટલે લઈ જાવું. ભાગ્યા કઈ રેવા નથી દેતા.
હે?
ભાગ્યા કઈ રેવા નથી દેતા, લઈ જાય બધું.
વાડી રહેશે.
હા, એટલે હું શું લાવું? શાક ને એવું કઈ લાવવું છે?
શાક બાક કાંઈ ન લાવવાનું.
એવું છે તો ખાલી સાસ લેતા આવું.
તું જા ને.
હા.
તરત તારી કાકીને કે ને.
હા.
તો બાટલા ચાર કરી.
હા, તે હું
હમણાં કોણ આવ્યું હતું?
કોણ?
હા, પેલો વાવડી વાળો ઓલો ભાઈ.
હા.
કેવો એનું નામ? કિશન.
હા.
કે ના ના.
તે હું તો લેતા આવીશ તમારા.
સંગીતા બેન નો ભાણિયો.
છે.
ઈ વાવડી વાળો.
છે.
ઈ સાસના બાટલા લાવ્યો. લુગડા લઈ ગયો સંગીતા ઓલી શોભાના. ભગવાનને લઈ ગયો. ખોડિયારમાં સાફ લીધી હતી અશોકે રસિકે.
હા.
કે એક આયા મેકી અને એક ને દેહમાં લઈ ગયા. સાસના બાટલા લાવ્યા ને સંગીતાના બાના એક બાટલા લાવે લાવે તું દેશે.
છે. કરી દે હવે.
હે?
કે તું કોના છોકરાનો છું? તો તાર હાહરાને ઘરે જશો? મેં કીધું, હા. તે કે તાર હાહરાનું નામ શું? મેં કીધું ખોડાભાઈ એમ. તે કે ખોડાભાઈનું છોકરાનો છો? મેં હા. તે કે આપણા વિરાણી છે. મેં કીધું હા. એ કીધું આવો સાહેબ, તમે હાવ આવું થઈ ગયું, મને નથી ખબર, ખબર નથી રહેતી હાવ એમ.
જુલી પીવે છે?
નહીં, જુલી નો પીવે.
પી
તો તમે ઓલો સા મૂકી. આ સારું કર્યું વાડાનું ઉપર. હવે બધા આમ જ કરે છે કા? આ ઉપર મૂકી દે.
શું કર્યું? હું બાકી રહી ગઈ છું.
આ પથ્થર મૂકી દે ને એટલે આને માથે એમ વોશિંગ મશીન રહી જાય એમ, અને નીચે બધું કામ કરાય એમ, કપડાં ને બપડા ને વાસણ ને બાસણ ને. તમારી આમાં જ પીજો. શાંતુ માને.
દઈએ.
આપણે ગરમ ગરમ ન પીએ. આપણું કામ ને ગરમ ગરમ.
સાચી વાત. વાડીએ બધા વ્હાઈટ કામ જ પીવે ને.
હું વાઈટ કામ પીવું કરે, કપમાં પી લો.
આટલી બધી લવાય ને તને નાખવા લાવી થોડી.
મારે નથી પીવી, આમ જો ફેનિલ ને યશ ને.
હું વિશેષ?
શું છે? કેમ?
પીવી છે? મારે એટલી બધી પીવી નથી.
આ જો.
પીવી સારું. કોઈ દે ન પીવે.
મારા દેર ને નહીં સા પીવી.
તારે દમ
આ મારા દેર છે. હા. મેં કીધું હું શાંતુમાન મળી આવું. મેં સાસના બાટલા તમારે મોકલવા કયો છો ને, તે મેં કીધું તો શાંતુમા પાસે જાતી આવું.
મોકલવા નહીં, લેતા આવજે એમ.
જાતા જાતા કે લેવો તો કાંઈક મને.
હું કહું?
કીધું તો કાંઈ કે બધું એમ જ ખબર હોય.
એમ કીધું અત્યારે લ્યો કાકીનું કીધું તો પેલા કે આપણા વિરાણી જ છે.
સાસના બાટલા ને એવું હો.
એ ખોટી છે, કાંઈ જાતી નથી, જાતી છે દેહમાં.
એટલે એમ કે તો મારે શું કેવું?
ઈ કે મારે બે ને મા દીકરીને બે ને દેહમાં જવું.
એ ખોટી છે, હાસી હોય તો હાસુ બોલે ને.
અત્યારે દેહમાં જવાય વરસાદનું?
અત્યારે કોઈ ન જાય દેહમાં.
દિવાળીએ જાય.
દિવાળી જાય.
તમારે આવું ને?
હવે ઈ તો
ખોટી છે.
તમારે આવું ને?
હે?
તમારે આવું ને દેહમાં?
દિવાળી મારે આવવું જ છે ને.
જો લઈ જ જવાનું છે દિવાળીએ.
આપણે કોણ લઈ જાય આપણને?
હા ભાઈ, તો જોવાય ને.
આપણે જ જવું. ત્યાં સંડાસ વગરનું શું કરું? સંડાસ નથી.
ઊભા ટોયલેટમાં જાય છે ત્યાં ખુરશી જોઈ પણ ત્યાં બધું ક્યાં
ખુરશી નથી બેસતા, ખુરશી ઉડે બધું નથી ગમતું.
મને રસી તેડવા આવે તો
લે, પ્લેન લઈ આવી તો પ્લેનમાં જવું?
હે?
હે શાંતમાં, પ્લેનમાં બેહીને જવું?
હે?
પ્લેનમાં બેહીને જવું?
વિમાનમાં બેહીન.
વિમાનમાં.
એને એવી ન ખબર પડે.
બલૂનમાં, બલૂનમાં.
બસ એમ.
ઓલું બલૂન ન ઉડે ઉપર, એમાં બેહીને જવું આપણે દેહમાં?
અમારે મોટર છે.
મોટરમાં જવું છે? જો તો મોટરમાં જવું.
મોટરમાં ન જાય, દેહ બલૂનમાં તો શું બેસે?
એક બલૂનમાં ઘડીકમાં પૂગી જાય, અડધી કલાકમાં.
તો એમાં કોને બેસશે?
આપણે વેત જ છે.
હા.
જમીન વેચી નહીં, બાકી તમને પ્લેનમાં બેહાડવા વિમાનમાં.
ભાણકી ક્યાં ગઈ?
આ રહી મારી ભાણકી આયા.
તમારા ફોટા પાડે.
તમારા ફોટા પાડે.
તમારા ફોટા પાડે છે.
હે.
એટલે
ફોટા પાડીને ક્યાં લઈ જવા?
તમને દેખાડવા.
દેખાડવાના.
એમ બાપાને ને એને.
શાંતુમાં આવા છે અહીંયા.
માળા જ બિચારા હાથમાં જ રાખે જો તો.
બહાર નથી બેહવા જાવ?
હે?
બહાર નથી જાવ?
હું ટાઈટ ભાઈ છે.
ઘરે કોઈ નથી.
મારે ક્યાં ઘર છે એના?
નથી.
પ્લોટ પડ્યો છે.
હે?
પ્લોટ પડ્યો છે ને, પ્લોટ બનાવવાના છે ધનાન.
બનાવવાના તો પ્લોટ પડ્યો છે.
બંગલો બનાવો છે.
બંગલો ભાઈ બંગલો.
એટલે એ બંગલો, હવે બંગલો જ બને સંતુમાં.
હે?
મકાન બનાવ્યું એટલે બંગલો જ બને.
એના ખૂણા ઉપરનું મકાન છે, આખું ગામ જોવે એવો છે બંગલો બનાવ્યો.
હા, એટલે બંગલો કરવો આ તારે હારી શાન 10 માળનો.
મઢુલિયા બધા ઠેઠ એનો બંગલો.
હા,
આશીર્વાદ તાર ખૂણો હારો છે ઈ.
ખૂણો કોર્નરનું મકાન છે ને, એટલે આમ રો સ્ટાઈલ સારું બેહે એમ.
તો ન્યા બેઠું તો ઠેઠ મઢુલિયા બતાય ખૂણો આખો, કેમ કે આમ છે ને એટલે આખો મઢુલિયા બતાય.
બંગલો બનાવે એટલા બધા પૈસા.
હા.
પૈસા બહુ છે, એટલે પ્લેન નું કહું તમને, બહુ પૈસા. પ્લેનમાં જવું તમારા દેશમાં?
બલૂનમાં એમ કેતો.
બલૂનમાં જવું?
નથી જવું.
હા, તો તમારે જવું હોય ને સાસ લેવા જાય પ્લેનમાં, બલૂનમાં, તો પાછા વહી આવશો સાસ લઈ. હે સાસુમાં જાવું? અણી નો કઢાય બિચારાની, પણ એને ઘડીકમાં આમ બોલે છે, ઘડીકમાં આમ બોલે છે, કઈ મગજમાં રહેતું નથી હવે.
એને એવું કાંઈ એને એમ થાય.
એવું થાય છે બધું.
બધાને એમ કે લેતા આવી જાય તો નહીં યાર.
હાથમાં તો પાટલા તો ફેંકી
જો આમ.
પાટલા પાટલા મને નથી, ઓલું થઈ ગયું છે.
શું થઈ ગયું?
બહુ ઓલું નીકળ્યું છે અહીંયા, શીળો નીકળે બહુ.
ના, અગલે હાથે ન લેવાય.
આ ઓલું થાય, બહુ વાગે, બહુ શીળો નીકળે.
આપણે ઘરનો માણસ ન હોય ને તો ન પહેરી
હા. તો હવે તમે કીધું ને એટલે હવે ઘરે જઈને પહેરી લઈશ હમણાં.
હા, તો
હા, સંગીતા કાકી હારી પહેરી હો, લીલી સબ.
તમે પહેરી.
ઈ પહેરે જ છે.
તમે પહેરી છે?
પાટલા તો પહેરવા જ પડે.
હા, તમે પહેર્યું છે.
મને પતા એને લાવી દીધા.
કોણે લાવી દીધા?
સંગીતા.
સંગીતા કાકી બહુ હારા છે, બધું લાવી દે.
અહીંયા છે ને અહીંયા છે, કેટલી બધી ગોયતા પછી મળ્યું તો છે.
આ પંખો ફરે છે એનો.
સારી છે.
કઈ કઈ ગમી આમ કહેતો?
જોઉં છું.
ઘડીક શાંતિ રાખે.
આપણે ઓલું કેટલું ગોયતું જો આ રહ્યું.
હું?
રાધા કૃષ્ણ વાળો.
આ સારું હતું, પણ પેલા આપણને નહોતી ખબર ને. મને ઘડી ગોતાય ને મમ્મી.
આ ગોતી હારી જ છે પણ.
જો આઈ છે, આઈ છે મસ્ત. આ આ આ.
દેખાય એવી.
દેખાય એવી. અહીંયા છે.
ઘડીક આમ પગાઈ માથે રાખે.
નહીં, આ મોટી છે ને ઈ જ દેખાય.
કઈ આ? આ છે, બે એક જ છે.
આ કાઢ.
બતાય તો આમાં.
બસ હમણાં શાંતિ રાખે ચાલો. રે માપે જ છે બી ઉતરશે પછી. બધી માપે.
ખોલો તો દીદી. આ ખાલી આમ જ છે એમ ને?
હાલે તો હું જોઈ લઉં.
પેટ તો.
મારા ચશ્મામાં દેખાય નહીં, ચશ્મા કાઢવા પડશે.
બહુ કરી.
હા હા
રેડી? સીધી પહેરાણી.
લટકણ વાળી લટક્યો તો.
બીજી પહેરે છે એમ. બધી સારી જ છે. બધી બહુ મોટી મોટી છે મારા આંગળીમાં. એમ તો ફોલ્ડિંગ વગરની છે, ઉપરથી ફોલ્ડિંગ છે.
એ સારી છે તો.
કઈ?
આ હારી લાગે.
તારે હા, ઈ નેન પોલિશ લીધી.
નેન પોલિશ.
બક્કલ પણ છે અહીંયા.
મારે કલર જોઈએ છે, કદાચ જે હોય. મારે એક જ કલર જોતો હોય.
મને ખબર જ હોય તારી, મને ખબર જ હતી તારે કયો કલર જોતો છે.
આપણે એક જ કલર જોઈએ, બીજો જોઈએ જ નહીં. આ મેટ નથી આ બધી.
અને હવાનું એક જ ગીજ મગજમાં ચડી ગયું. રંગ તો જોવા દે, કેવો કલર દેખાતું બતાય.
કે આ કોનો રંગ હતો?
આપણને આ કલર ગમે પહેરવો.
ખબર.
ચાલો, થઈ ગયું, ઓકે, મૂકી દો.
મેં બતાવ્યા હતા એમને.
આ ભાઈ દુકાન.
મારા માટે જ બકલ કોઈ જ તું. મારે ઓલા ચીપિયા આપો.
મને પેલા ઓલા આપો. હા, મને સીપિયા સિવાય ઉધાર ન હોય. મને બીજે
જેટલા મળે ને એટલા લઈ લેજે તું ત્યારે.
મને છે ને બીજે કે સીપિયા જ નથી મળતા. પણ આ આવા બહુ ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ કરેલા ન મજા આવે, સિમ્પલ હોય.
એવા જ સારા લાગે.
આમાં કેટલા કલર છે, બતાવો ને.
એક એવું લે અને બાકી નોર્મલ લઈ લે. મસ્ત મસ્ત કલર છે જો, કલર મસ્ત મસ્ત છે.
આ કલર કાઢો. કેટલા વાળા છે? હે? કેટલા વાળા? ભાંગી નહીં ભાઈ. ઓલો કલર તો કાઢો.
હાથમાંથી પાડવાનું એટલું ધ્યાન રાખવું.
કેટલા વાળા કીધા?
140.
બહુ મોંઘા છો. વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને.
રેગ્યુલર જ છે.
400 રૂપિયાની મસ્ત.
એવી ન લેવાય, બહુ મોંઘી.
10 કલાક છે, 10 કલાકથી વધારે આમ રે એમ બેડા બેડા નહીં.
રેન્જ ચાલતી હોય તો આ બહુ ફાઇન છે, કલર ફાઇન.
400 વાળી મસ્ત લેવી.
હે?
અમે આવી ગયા છીએ દિલીપ સીટ કવરમાં ગાડીનું કવર નાખવા માટે. મમ્મી, કયું નખાયું?
ઓલું નખાયું, સાદું. ઓલું મારા ઘરે તૂટી ગયું. હે?
અમને ફેમસ કરવા છે.
હા, તમારે ફેમસ થવું હોય તો તમારે થઈ જવાય ને. આ બહુ મસ્તીની સીટું નાખે છે આ ભાઈ. કેટલી મહેનત કરે. હળી ગયું છે હવે બધું કા. તૂટી ગઈ હતી એટલે પલ્લી જાતું હતું.
ગાડીમાં સીટમાં કેવો ગંદવાટ નીકળે.
હા, કચરું.
પછી તમારે આઈડી દેવી પડે તો થઈને કેવા વિડીયો બનાવે.
હું કયો ભાઈ?
લે.
તમારા ફોલોવર વધારે.
કોના ફોલોવર વધારવા?
તમારા વધે ને આમાં.
હા.
લાઈફ વાઈફ ની તો એમ.
હા, બોલો.
એ આમ જો, ગંદુ થઈ ગયું બધું, કેવું થઈ ગયું વરસાદ.
પલ્લેલી રેખે ને એટલે ઓલા
ગાડીની ડેન્ટિંગ પેન્ટિંગ કરાવવાનું ચાલુ કરી દીધું કાજુલી.
આપણે તો કરવી ગાડીની કરવી.
આ બાજુ આવું તો પણ અવાતું. આ અહીંયા જ બનાવો છો?
એક મિનિટમાં થઈ જાય.
એક મિનિટમાં થઈ ગયું. આમ તો ઘણી પૈસા પડી લીધા હો.
લેવા જ પડે ને, એના વગર કોઈ હાલતું નથી. ના, બાનું દેતો. બાનો અંબા.
અમે આવી ગયા છીએ બરોડામાંથી અક્ષર દાબેલીમાંથી. ભૂખ લાગી, દાબેલી વડાપાવ લેવા ગઈ મમ્મી અને હું અહીંયા ઊભી છું વાટે મમ્મી, કારણ કે મમ્મી ક્યારે લઈને આવે ત્યારે ત્યારે હવે ભેગું થાય. હવે મમ્મી લેવા ગઈ છે, ખબર નહીં કેટલી વાર લાગે એમ. અહીંયા સામેની સાઈડ બધે બહુ ભીડ છે બધે. રવિવાર છે ને એટલે બધી દુકાનોમાં ક્રાઉડ થોડુંક વધારે છે.
હેલો, અમાર પાર્સલ થઈ ગયું?
આપણું થાય છે.
હા, કરી લો, કરી લો, કરી દો, કરજો હવે. હા, જોઈ લે, માખણ પણ લંબા લઈ જાય.
હવે આપણે આજના વ્લોગનો અહીંયા જ એન્ડ કરી દઈએ. કાલે મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધીને બધાને આપણા જય શ્રી કૃષ્ણ. જો તમને અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા અન્ય